નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પીએમ NarendraModi ની અધ્યક્ષતામાં એનડીએની બેઠક સમાપ્ત થઈ ગઈ છે અને આ બેઠકમાં નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ એક સાથે બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સૂત્રોના જણાવ્યા અનુસાર નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ સહિત તમામ ઘટક પક્ષોએ બેઠકમાં સમર્થનનો પત્ર આપ્યો છે. આ પત્રો ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાના નામે લખવામાં આવ્યા છે. એવું કહેવામાં આવ્યું છે કે મિટિંગમાં નીતિશ કુમારે કહ્યું કે મોદી સરકાર જલ્દી બને. હવે એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા બાદ વરિષ્ઠ નેતાઓ મોદીની સાથે જશે અને સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. આ બેઠકમાં NarendraModi ને સર્વસંમતિથી એનડીએના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ India મહાગઠબંધનની ભાવિ રણનીતિ નક્કી કરવા માટે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે બેઠક યોજાઈ. નેતાઓએ લગભગ દોઢ કલાક સુધી ચર્ચા કરી. આ બેઠકમાં સોનિયા, રાહુલ અને પ્રિયંકા ગાંધી, એનસીપી એસપી શરદ પવાર અને તેમની પુત્રી સુપ્રિયા સુલે, શિવસેનાના ઉદ્ધવ જૂથના સંજય રાઉત, સપા પ્રમુખ અખિલેશ યાદવ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ખડગેએ કહ્યું કે અમે ખૂબ સારી રીતે સાથે મળીને લડ્યા. India એલાયન્સે તમામ પક્ષોનું સ્વાગત કરે છે, જેઓ બંધારણમાં લખેલા આર્થિક, સામાજિક અને રાજકીય ન્યાયના સિદ્ધાંતોનું સન્માન કરે છે. મંગળવારે અઢારમી લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા. તેની સાથે દેશમાં નવી સરકાર રચવાના પ્રયાસો પણ શરૂ થઈ ગયા. ચૂંટણીમાં ભાજપને બસો ને ચાળીસ બેઠક મળી, જે બહુમતીના આંકડા કરતાં બત્રીસ બેઠકો ઓછી છે. જોકે એનડીએ બસો બાણું બેઠકો સાથે બહુમતીનો આંકડો પાર કરી ગયો. સત્તરમી લોકસભાની કેન્દ્રીય કેબિનેટની અંતિમ બેઠક સાત લોક કલ્યાણ માર્ગ સ્થિત વડાપ્રધાનના નિવાસસ્થાને મળી હતી અને આ પછી વડાપ્રધાન મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રાજીનામું સોંપવા માટે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. તેમણે વડાપ્રધાન પદેથી રાજીનામું સોંપ્યું, જેનો રાષ્ટ્રપતિએ સ્વીકાર કરી નવી સરકાર ના રચાય ત્યાં સુધી કેરટેકર વડાપ્રધાન તરીકે ચાલુ રહેવા સૂચન કર્યું હતું. લોકસભાની ચૂંટણી પરિણામ જાહેર થયાના બીજા દિવસે લોક જનશક્તિ પાર્ટીના સુપ્રીમો ચિરાગ પાસવાને પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે એનડીએ એકજૂથ છે અને થોડાક જ દિવસમાં ફરી એક વખત એનડીએની સરકાર બનશે.
को कोई ऑफर नहीं मिल रहा है और एनडीए गठबंधन एकजुट है। इस बात को आप लोग लिख लीजिए। अब वो दिन दूर नहीं जब मेरे प्रधानमंत्री NarendraModi जी के नेतृत्व में एनडीए का हर एक घटक दल मजबूती से हम लोग सरकार बनाएंगे। शपथ लेने की तैयारी है और ये सरकार मजबूती से अगले पांच साल मेरे प्रधानमंत्री जी के नेतृत्व में चलेगी। भाई कहाँ चूक हुई ये जरूर मंथन करने का विषय है। एनडीए एक साथ बैठकर जरूर इस पर चिंतन हम लोग करेंगे।
લોકસભા ચૂંટણી પરિણામ જાહેર થયાના બીજા દિવસે પત્રકારો આરજેડીના નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ તેમજ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એક જ વિમાનમાં મુસાફરી કરીને રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હી પહોંચ્યા હતા. જોકે પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે નીતિશ કુમાર માત્ર નમન કહીને વાત ટાળી દીધી. જોકે બંને પટનાથી એક જ વિમાનમાં આગળ પાછળની સીટ પર બેસી દિલ્હી પહોંચતા રાજકીય ક્ષેત્રે અનેક અટકળો તેજ બની છે.
आपका नमन करना है। प्रणाम। चलिए।
અમદાવાદના નારોલમાં વિશ્વ ભારતી વિદ્યાલય ખાતે STEM and robotics summer camp બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ દિવસના સમર કેમ્પમાં ત્રણ શાળા વિશ્વ ભારતી વિદ્યાલય, અગ્રેસન વિદ્યા મંદિર અને રાહે પબ્લિક સ્કૂલના એકત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સમર કેમ્પમાં બાળકોએ સ્ટેમ એક્ટિવિટી જેવી કે hydraulic rocket launcher, balloon experiment, water filter, cloud formation, cyanotype અને robotics activity, sensor car, basic electronic શીખવામાં મદદ કરે એવી કીટ ગિઝમો જેવી એક્ટિવિટીમાં હાથ અજમાવ્યો હતો. શાળાના પટાંગણમાં છોડ વાવીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને સંચાલકના હસ્તે શાળાના બાળકોને સર્ટિફિકેટ આપીને સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના પરાજિત ઉમેદવાર સુખરામ રાઠવાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સુખરામ રાઠવા ભુવાને ધૂણાવી રાજગાદી મળશે કે નહીં એવો સવાલ કરે છે. ભાજપના વિજેતા ઉમેદવાર જશુ રાઠવાએ ફેસબુક ઉપર આ વિડીયો પોસ્ટ કર્યો છે.
મળીને એ વિડીયો ફરતા ફરતા મારી પાસે આવ્યો તો મને એવું લાગ્યું કે એમણે જે એક માણસ ધૂણતો હતો એ કોઈ ભૂવો હશે. તો એને એમણે પૂછ્યું કે રાજગાદીનું શું? તો એમણે એવું કીધું કે તમારી રાજગાદી ઘરે આવી ગઈ. તો કાલે મને એવું લાગ્યું કે આ રાજગાદી બદલાઈને વસેડી તરફ ગઈ, એટલે પછી એ વિડીયો હું અપલોડ કર્યો અને મને પોતાને એવું દેખાય છે કે સુખરામભાઈ, આદરણીય સુખરામભાઈ ખૂબ લાંબા ગજાના, મોટા ગજાના નેતા, Gujarat વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા અઢારમી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત એકવીસમી સદીમાં છે તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
રાજકોટમાં સોની બજારમાં લૂંટનો નિષ્ફળ પ્રયત્ન થયો હતો. પેલેસ રોડ ઉપર આશાપુરા મંદિરની પાછળ મોનિશ જ્વેલર્સમાં સ્પ્રે છાંટી લૂંટનો પ્રયત્ન કરાયો. ગ્રાહકે લૂંટના ઈરાદે દુકાનદાર પર સ્પ્રે છાંટ્યો હતો, પરંતુ તેનો પ્રતિકાર કરતા લૂંટારો ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે માઉન્ટ આબુમાં વિશ્વ પર્યાવરણ સપ્તાહનો પ્રારંભ થયો હતો, જેના ભાગરૂપે ઉદ્ઘાટન રાજસ્થાન સ્કાઉટ ગાઈડ અને વન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત રીતે શક્તિપીઠ દેવી મંદિર સંકુલને પોલિથીનથી મુક્ત કરવામાં આવ્યું, જેમાં ત્રણસો જ લોકો જોડાયા, જેમાં રાજ્યના સ્કાઉટના ગાઈડના લોકોએ અને બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો.
आज राष्ट्रपति अवार्ड ट्रेनिंग कैंप के जो स्काउट्स हैं, तीन सौ साढ़े तीन सौ करीब स्काउट्स ने पर्यावरण बचाओ के तहत अभियान के तहत आज पॉलीथीन को इकट्ठा किया। अर्बुदा देवी ऊपर से लगाकर नीचे तक जो भी पॉलीथीन था उनको इकट्ठा किया, संदेश दिया कि पर्यावरण को अपन को स्वच्छ रखना है और इसको बचाना है। जब तक पर्यावरण को स्वच्छ नहीं रखेंगे अपन दुखी होंगे और एक संदेश सभी को दिया है। Thank you.
पेड़ों की कटाई से भी काफ़ी वो नुकसान हो रहा है। इसी तरह ये पॉलीथीन जो थैली है, ये लोग बाग यूज़ करते हैं, जंगलों में फेंक देते हैं, पर तो इससे जंगली जानवर खाते हैं, उनके पेट में चली जाती है तो उनको भी नुकसान होता है, कोई बीमारी लग सकती है, उनको इन्फेक्शन हो सकता है। तो हमारा यही संदेश है कि पॉलीथीन थैली कम से कम यूज़ करें, या करे ही नहीं तो और अच्छा है, करे तो कम करे या उसको रिसाइकल करके यूज़ लें।
લોકસભા ચૂંટણી પરિણામને લઈને રાજકોટમાં જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી. તેમણે પત્રકાર પરિષદના સંબોધતા કહ્યું કે છેલ્લા સિત્તેર વર્ષ બાદ એક સવાલ ઊભો થયો કે દેશ બચશે કે કેમ, બંધારણ બચશે કે નહીં. પરિણામ બાદ ભાજપનો ઘમંડ ચકનાચૂર થયો છે. ગેનીબેન Gujarat માં કિંગ મેકર બન્યા છે. બેરોજગારી અને મોંઘવારીને કારણે સૌપ્રથમવાર ભાજપને મત નથી મળ્યા.
છેલ્લા સિત્તેર વર્ષમાં દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા સિત્તેર વર્ષમાં પહેલી વખત ઊભો થયો હતો. એટલે બંધારણ અને લોકતંત્રમાં માનનારા તમામ લોકોને રાહત મળી છે. રાહત એ મળી છે કે હવે ભારતીય જનતા પાર્ટી એ બસો બોતેરનો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને NarendraModi એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે.
એમાં દેશ અને Gujarat ના ખેડૂતોએ આ સરકારને જડબાતોડ જવાબ આપ્યો છે કે અમે અમને તમે દિલ્હીમાં આવતા રોક્યા એટલે અમે ભારતના ખેડૂતો તમને દિલ્હીમાં જતા હવે રોક રોકીએ છીએ. અમને આ બે હજાર રૂપિયાની કિસાન સન્માન નિધિ નથી જોઈતી, અમારા હકના પાક વીમાના જે કાયદેસર મળવા પાત્ર મળે છે જોઈએ છે. ખેડૂતોની યોજનાઓના જે લાભો મળે છે આ લાભો જોઈએ છે. અમારે ટેકાના ભાવે ખરીદી જે પ્રોપર થાય એની માટેની સુનિયોજિત યોજનાઓ બને એ યોજનાઓ જોઈએ છે.
સાબરમતી પોલીસ સ્ટેશનમાં ત્રેપન લાખના સરકારી મુદ્દામાલની ઉચાપત થઈ હતી. ઉચાપત કરતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો એએસઆઈ જયેન્દ્રસિંહ પરમાર હોવાનું સામે આવ્યું છે. પોલીસ જવાને બીમારી અને સામાજિક કારણોસર લાખોના મુદ્દામાલની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જો આ સાબરમતી પોલીસ સ્ટેશનની અંદર સને બે હજાર સોળથી લઈ અને આજ દિન સુધી બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન જુદા જુદા ઇન્ડિયન પિનલ કોડની કલમ હેઠળ દાખલ થયેલ ગુનાના કામે તેમજ પ્રોહિબિશનના ગુના કામે અને જુગારના ગુના કામે જે રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો, એ રોકડ મુદ્દામાલ જે નવા હાજર થયેલા રાઇટર હેડ જ્યારે ચાર્જ સંભાળેલ ત્યારે એમના ધ્યાને આવેલો હતો કે આ મુદ્દામાલ એમના તપાસમાં ચાર્જમાં મળેલો નથી. આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટરના એમના ધ્યાનમાં આવતા ઉપરી અધિકારીનું ધ્યાન દોરવામાં આવેલું હતું અને તે ફરજ દરમિયાન જે આરોપી જે અત્યારે મયંક મસઈ જયેન્દ્રસિંહ બાપાલાલ છે એમને પૂછપરછ કરેલી તો એમણે કીધું કે આ કામે મેં અમારા સગા ભાઈને કાકાને એમને જરૂરિયાત હતી એટલે મદદ મેં કરેલી એવી પ્રાથમિક દૃષ્ટિએ મૌખિક વિગત જણાવેલી હતી. પરંતુ એમણે જે રોકડ રકમ બેંકમાં સરકારી નાણાં જમા કરાવવા જોઈએ એ પોતાના અંગત નાણાકીય ફાયદા સારું મેળવી લઈ અને આશરે ત્રણેય મેટરો ગણી અને ત્રેપન લાખ પાસઠ હજાર સમથિંગનો રોકડ રકમની ઉચાપત પોતાના અંગત ફાયદા સારું સરકારી નાણાંનો દુર્વિનિયોગ કરેલો હોય, જેથી એના વિરુદ્ધ ગઈકાલે આમના હાલના જે મસઈ રાઇટર હેડ છે વિનોદભાઈ ગોરાભાઈ દ્વારા સાબરમતી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ રૂબરૂ જે ફરિયાદ જાહેર કરેલી હતી એ અન્વયે ઇન્ડિયન પિનલ કોડની કલમ ચારસો છ, ચારસો નવ મુજબનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે અને આ કામે રોકડ નાણાં એને ક્યાં રોકેલા છે, કઈ રીતે વાપરેલા છે એ અંગે ઝીણવટભરી રીતે પૂછપરછ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે.
રાજકોટમાં સિટી બસ સેવા જાણે રામ ભરોસે ચાલતી હોય તેમ અવારનવાર સિટી બસો રસ્તા વચ્ચે બંધ થઈ જવાની ઘટનાઓ બની રહી છે, જેને કારણે શહેરના મુસાફરો, વાહન ચાલકોનો ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો છે. વધુ એક સિટી બસ બંધ પડવાની ઘટના આજે સામે આવી. શહેરના યાજ્ઞિક રોડ પર મેટોડા જતી સિટી બસ બંધ થઈ જતા રસ્તાની વચ્ચે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, જેને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને એક અઠવાડિયા જેટલો સમય વીતી ગયો ત્યારે મહાનગરપાલિકાની ટીમો દ્વારા શહેરની ખાનગી શાળા, હોસ્પિટલો સહિતની જગ્યા પર ફાયરિંગના સાધનો વિશે ચકાસણી કરવામાં આવી. સરકારી કચેરીઓમાં જ જે દીવા તળે અંધારું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે સરકારી કચેરીઓમાં ફાયરના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. રાજકોટ અને સૌરાષ્ટ્ર માટે મહત્વની ગણાતી અભિલેખાગાર કચેરી કે જ્યાં રાજાશાહી સમય વખતથી અત્યાર સુધીના દસ્તાવેજો, આલેખનો, પ્રોપર્ટીના દસ્તાવેજો પણ સાચવવામાં આવે છે, તે કચેરીમાં GTPL ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે ફાયરના સાધનો તો જોવા મળ્યા, પરંતુ સાધનો એક્સપાયર થઈ ગયેલા હોવાનું સામે આવ્યું. આ મામલે અધિકારીએ જણાવ્યું કે ગત દસ તારીખના રોજ ઉપરી કચેરીમાં સાધનો વિશે લેખિત રજૂઆત કરાઈ, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી.
અમારે છે ને અહીંયા નાળી બહુ ઉભરાઈ જાય છે. જ્યારે બી અમે કહીએ ને તમારે કોઈ આવતું નથી અહીંયા કાઢવા, અને જ્યારે બી કહીએ ને કે હા અમે આવીએ છીએ આવીએ, આવે બી કાઢે બી ને તો કાઢ્યા પછી બી ઢગલા ભરવા બી નહીં આવતા. અમારે નાના છોકરાઓ રમે કરે તો ક્યાં રમાડવાના અમારે, એમને ખબર નહીં પડતી અત્યારે રોગચાળો કેટલો ફેલાય છે, તો બી કોઈ સાંભળતું નથી અમારી કોઈ વાત. અને જ્યારે બી કહીએ ને એટલે અડધે સુધી સાફ કરીને જ્યારે અડધે સુધી ના પાડે છે કે નથી અમારે આવું ઉપરથી કે ઓર્ડર નથી, ઉપરથી ઓર્ડર નથી. એટલે ઉપરથી ઓર્ડર કેવો હોય તો તમારે નાળી સાફ કરવાની, અડધા સુધી અડધા સુધીનો ના હોય ઓર્ડર. એ ઘણું બધું આવું બધું કરે છે. એટલે અમને મહેરબાની કરીને આટલું કહો કે અમારી નાળી સાફ થવી જોઈએ.
એરિયામાં નાળી ભરાઈ જાય, ભરાઈને ઉભરાઈ જાય તો પણ કોઈ સાફ કરવા માટે આવતું નથી. ઢગલા કરી કરીને દસ દસ દિવસ, પંદર પંદર દિવસ સુધી પડ્યા રાખે છે. અમે કહીએ તો આજે કાલે આજે કાલે કરે, આવતા નહીં. નાના છોકરાઓ હોય, નાના છોકરાઓને રોગચાળો બી લાગી જ શકે એના કારણે.
શું નામ તમારું?
અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલ ફ્રેન્ડ્સ કોલોનીમાં મકાનમાં ગરફોડ ચોરીની ઘટના બનવા પામી હતી. સોના ચાંદીના દાગીના સહિત પંદર લાખથી પણ વધુ ચોરીની ઘટના બનવા પામી હતી, જેમાં ઝોન વન એલસીબીએ બે આરોપીની ધરપકડ કરી ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. વિજય ઉર્ફે સંદીપ મકવાણા અને ચતુરસિંહ ઉર્ફે સંજય ઠાકુરની ચોરીના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. આરોપી અગાઉ પણ ત્રેતાળીસ જેટલા ગુનાઓ આચરી ચૂક્યો છે, જે આરોપીનો ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
दिन में लगभग सवा एक बजे के आसपास जो है ऐसा एक बनाव बना कि इसमें फ्रेंड्स कॉलोनी हमारी नारायणपुरा है, वहाँ पे एक मकान है जिसमें दो लोग जो हैं वो पीछे के रास्ते से जो है जो खिड़की तोड़ के वो घर में घुसे, जिसमें लगभग लगभग हमारा चार सौ ग्राम सोना और एक किलो चांदी वो जो है वो घर से चुरा के लेके गए थे। इसमें जब हमारे पास ये रिपोर्ट किया गया तो हमने इसमें जो है अपनी टीम्स लगाई, जिसमें एक टीम हमने सी सी टी वी के लिए लगाया, एक टीम हमने लोकल इंटेलिजेंस के लिए लगाया। तो ऐसे करके बहुत सारी हमारी एल सी बी की और जो लोकल नारायणपुरा पुलिस है उसको जॉइंट टीम्स हमने बनाई, जिसमें लगभग हमने सौ से डेढ़ सौ कैमरास हमने देखे। तो उसमें जो दो लोग थे वो जो है उसमें सामने आए। तो उसमें जब हमने पूछताछ की कि उसमें क्या हुआ, तो हमें पता चला कि जिस सोसाइटी में ये चोरी हुई थी उसके सामने एक सिक्योरिटी गार्ड है जो वहाँ पे नौकरी करता है, और उसने जो है ये टिप अपने जो है साथी एक आरोपी को दी। उसने बताया, उसने जो पैटर्न था जो फैमिली के आने जाने का वो पैटर्न उसको पता था कि वो कितने बजे जाते हैं और रात में कितने बजे आते हैं। तो इस पैटर्न को देखते हुए उसने दोपहर को जो है अपने साथियों को ये बताया कि कहाँ से जाना है और कैसे चोरी करनी है। इस इस ये सब होने के बाद हमने जब उस सिक्योरिटी गार्ड को पकड़ा तो उसने बताया कि उसने कैसे ये प्लान किया, उसने कैसे ये बताया।
સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની. મહેસાણા જિલ્લાના બામોસણાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર સૌરવ ચૌધરીએ મોટી દઉ ગામમાં મેડિકલની ડિગ્રી વિના તબીબી સારવાર આપતા બચુમિયા શેખના ત્યાં દરોડો પાડ્યો. ત્યાં બોગસ ડોક્ટર બચુમિયા શેખ પાસે મેડિકલ ડિગ્રી નહોતી અને દવા વેચવાનું મેડિકલ સર્ટિફિકેટ પણ નહોતું અને દવાનું વેચાણ કરતો હતો. ત્યારે આ બોગસ તબીબ બચુમિયા શેખ સામે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. તેમ છતાં બેખોફ બોગસ તબીબ બચુમિયા શેખ હાલમાં પણ ડિગ્રી વિના જ તબીબી સારવારનો ધીકતો ધંધો કરી રહ્યા છે. ત્યારે સવાલ થાય છે કે બોગસ તબીબની મેડિકલ પ્રેક્ટિસ હાલમાં ચાલુ છે તો આરોગ્ય વિભાગ અને પોલીસ કાર્યવાહી નામની માત્ર છે, તો વળી તબીબ હવે પોતે બહાર વિદેશ જવાનું રટણ કરી રહ્યા છે.
આમ તો સાહેબ હું પ્રેક્ટિસ કરતો જ નથી. આ કોરોના ત્યાંથી હું સેવા કરું છું અને એકચ્યુઅલી મારે જવું છે બહાર. આમ હું છેવટે અઠવાડિયા સુધી બેઠો છું, પછી હું છું નહીં અહીં. હું પહેલાં બેઠો નહીં, કોરોનામાં મેં સેવા કરી છે. હવે તો બીજું તો શું સાહેબ, મારે તો જવાનું છે એકચ્યુઅલી બહાર, બરાબર? મારી જોબ ત્યાં ફિક્સ છે, એટલે મારું અહીં બંધ કરવાનું છું. આ હું એકચ્યુઅલી પ્રેક્ટિસ કરતો જ નહોતો, પણ કોરોનામાં મેં મને જે ફાવતું હતું એ કોરોનામાં મેં સેવા કરી છે.
લગભગ થોડા મહિના પહેલા મોટી દવ ગામમાં ખાનગી તબીબી પ્રેક્ટિસ કરતા એક ઇસમની ફરિયાદ મળેલી હતી. તે તેના આધારે જે મેડિકલ ઓફિસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બામોસણા ખરા, જેના વિસ્તારમાં મોટી દવ ગામ આવે, જે તે સમયના મેડિકલ ઓફિસરે એની તપાસ કરેલી હતી અને એ તપાસની વિગતોના આધારે હાલમાં જે મેડિકલ ઓફિસર ત્યાં કાર્યરત છે એમણે તાલુકા પોલીસ સ્ટેશને આ જે Gujarat મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ખરો એના ભંગ બદલની ફરિયાદ. આ હવે અત્યારે એની લીગલ એક્શન માટેની પગલાં લીધેલા છે, એટલે હવે આ સમગ્ર બાબત આગળ સબજ્યુડિશિયલ મેટર બનશે, એટલે એ પ્રમાણે જે પણ કાયદાકીય રીતે આની કાર્યવાહી કરવાની થઈ આગળ.
સુરેન્દ્રનગર જિલ્લાનો પાટડી તાલુકો શુષ્ક અને સૂકો ભટ્ટ પ્રદેશ ગણવામાં આવે છે અને આ પ્રદેશમાં હરિયાળા ગામની કલ્પના કરવી એ દિવા સ્વપ્ન સમાન છે, પરંતુ સરકાર અને ગામના લોકોના સહયોગથી આ અશક્ય કાર્ય પણ શક્ય બન્યું છે. માલણપુર ગામમાં ઘટાદાર સાત હજારથી વધુ વૃક્ષો લહેરાઈ રહ્યા છે. માલણપુરના લોકોએ વૃક્ષો વાવીને સૂકા રણને જાણે એક લીલી ચાદર ઉડાડી હોય તેવા દ્રશ્યો સુરેન્દ્રનગરના માલણપુરમાં જોવા મળ્યા. અંદાજે બારસોથી વધુ વસ્તી ધરાવતા આ ગામમાં એક વ્યક્તિએ પાંચથી વધુ વૃક્ષોનો ઉછેર કર્યો છે. ગામના દરેક ઘરે બેથી ત્રણ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ગામના લોકોએ સંકલ્પ લીધો છે કે દર વર્ષે ગામમાં નવા એક હજાર વૃક્ષો વાવી તેનો ઉછેર કરવો. અને આજના સમયમાં વિશ્વ ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓને કારણે પીડાઈ રહ્યું છે, ત્યારે માલણપુર ગામે હરિયાળા વૃક્ષો વાવીને લોકો સમક્ષ તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અને માલણપુર ગામની અંદર વૃક્ષોનું વાવેતર ખૂબ એવું સારું એવું થાય છે ત્યાં અહીંયા. અને વૃક્ષો વાવ અમે ઘણા બધા વાવ્યા છે. લગભગ બારસોની વસ્તી છે અને બારસોની વસ્તીમાં અમે સાત એક હજાર, સાડા સાત હજાર જેવા વૃક્ષો વાવેલા છે. અને એના હિસાબે અહીંયા ગરમીનું પ્રમાણ થોડું ઓછું છે. ગરમીનું પ્રમાણ ઓછું છે કારણ કે વૃક્ષો વાવ્યા છે અને એનું સારું એવું પરિણામ પણ અમને મળ્યું છે કે વૃક્ષો વાવવાથી ઠંડક રહે છે અને વરસાદ પણ વરસાદ.
અમારા ગામની અંદર સરકાર દ્વારા અને ગામ લોકોના સહયોગથી લગભગ સાતેક હજાર વૃક્ષોનું વાવેતર થયું. એનું જતન પણ અમે સારી રીતે કર્યું. એમાં ગામ લોકો અને યુવાનો, વડીલોનો સારો એવો સહકાર રહ્યો. એના કારણે વૃક્ષો આજે સારી એવી સંખ્યામાં છે. અમારા ગામની અંદર ઘરે ઘરે એક એક વૃક્ષ છે. કદાચ કોક જ ઘર એવું હશે જ્યાં અનુકૂળતા ન હોય ત્યાં વૃક્ષ નહીં વાવ્યું હોય, બાકી જેટલા ઘર એટલા વૃક્ષો અમારા ગામની અંદર છે. ખેતરવાડીઓમાં પણ વૃક્ષો જ્યાં જ્યાં અનુકૂળતા છે ત્યાં લોકોએ વાવ્યા છે. રણકાંઠાનું ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું. સુરેન્દ્રનગર જિલ્લાનું સહેજે તાપમાન આખા Gujarat રાજ્યમાં વધુ હોય છે કાયમ. આ તાપમાન વધારે તો હોય જ છે, પણ મારા ગામ જે પાટડી તાલુકાના રણકાંઠાએ આવેલું છે માલણપુર ગામ, આ ગામનું તાપમાન તો મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર સિટી કરતાં પણ અહીંયા બે ચાર ડિગ્રી, બેથી ત્રણ ડિગ્રી વધુ હોય એવું થાય છે. પણ વૃક્ષોના હિસાબે આ તાપમાનમાં દેખીતો ફેરફાર અમે અનુભવી શકીએ છીએ છેલ્લા વર્ષોમાં. એટલે પક્ષીઓને પણ કુદરતી નિવાસ મળે છે, પક્ષીઓ પણ સારી સંખ્યામાં જોવા મળે છે અને વૃક્ષોનું જતન પણ કરીએ છીએ.
જિલ્લો સુરેન્દ્રનગર. ગામમાં જે આ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે એમાં જે લોકો નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન તેમજ અન્ય કોઈ જે કામ કરી રહ્યા છે, બહુ સરસ સંપથી અને ધગશથી જે કામ અત્યારે ચાલી રહ્યું છે એમાં લોકોનો સાથે ઉત્સાહ છે. વધતા એમાં જે કંઈ જગ્યા છે એનું પર્યાવરણ માટે અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે અત્યારે હાલ જે ટેમ્પરેચર સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ જે થઈ રહ્યું છે એમાં ખૂબ ઘટાડો થાય છે. વત્તા આના માટે જે વર્ષા ઋતુ અન્ય ઋતુમાં આ વર્ષા ઋતુ વત્તા છોકરાઓ કે અન્ય કોઈ આનો લાભ દરેકને મળે છે. વત્તા આજુબાજુના લોકોને પણ હું એ કહેવા માગું છું કે જે આ કામ થઈ રહ્યું છે એનું અમારું જોઈ પણ અન્ય લોકો આ શીખે અને આ માટે પ્રયાસ કરે, જેથી કરીને વન પર્યાવરણ તથા ગ્લોબલ વોર્મિંગમાં જે કંઈ આપણને જે લાભ થાય છે એ અન્ય લોકોને પણ થઈ શકે અને કુદરતી માટે એ બહુ એ આ બહુ સારું છે.
જૂનાગઢના વંથલી તાલુકાના દંદુસર ગામની બે બહેનો ઉપર તેના સગા જ બનેવીએ એસિડ ફેંકતા બંને દાઝી ગયેલી હાલતમાં જૂનાગઢ સિવિલ હોસ્પિટલ દાખલ કરાઈ છે. ઘટનામાં અગાઉનું મનદુખ કારણભૂત હતું, જેમાં ફરિયાદી મહિલાની બહેનને તેના બનેવીએ માર મારી હાથ પગ ભાંગી નાખ્યા હતા. તેની ખબર કાઢવા આવેલ બહેન અને તેની બીજી બહેન ઉપર પણ એટેક કરવામાં આવ્યો હતો. હુમલાની વિગત આપતા હેતલબેને જણાવ્યું કે તેના બનેવી અમિત અને અન્ય ચારથી પાંચ જેટલા ધંધુસરમાં આવી બંને બહેનોને પોતાના ઘરમાં રહેતી હતી ત્યારે એસિડ ફેંક્યું, જેના કારણે બંને બહેનોને આંખોમાં પણ ઈજાઓ પહોંચી. આ ઘટનામાં વંથલી પોલીસે તપાસ હાથ ધરી છે.
મારી બેનની ખબર કાઢવા આવ્યા હતા. મારી બેનને હાથ ને પગ ને ભાંગી નાખ્યું હતું, તો અમે એની ખબર કાઢવા આવ્યા હતા. પછી અમે ધંધુહર હતા, તો ધંધુહર ત્યાં ગરમી બહુ હતી, ઓયડી હતી, તો અમે ત્યાં બારી ખુલ્લી મેકીને સૂતા હતા. તો મારી બેનનો ખાટલો અને એની નીચે હું સૂતી હતી, તો મારી બેન ઉપર એસિડ નાખ્યું. અત્યારે એની આંખ હાવ ફેલ થઈ ગઈ છે અને હું પણ નીચે સૂતી હતી, તો મારી ઉપર પણ એસિડ નાખ્યું છે. મને મને ને મારી બેનને બેયને અટાણે આંખમાં બહુ પ્રોબ્લેમ છે. અમારી છાતી સુધી એસિડ નાખ નાખવા વાળો મારા બેનનો ઘરવાળો અમિત છે અને એની હારે ચાર પાંચ જણા બીજા પણ છે.
કોણ આ નાખવા વાળા કોણ છે?
અને મહિના દી પહેલા એની એનો કેસ હતો, એને કેસ કર્યો હતો અને હાથ પગ ભાંગી નાખ્યા હતા ત્યારે તો એને એની કોઈ ધરપકડ કરી નથી.
અને.
નાખવાનું કારણ એટલે આને અમને મારી બેનને મારી નાખવાની જ ગણતરી હતી, તો એની હારે અમે પણ હતા તો અમને પણ ઉડાડ્યું છે. મહિના દી પહેલા એના હાથને પગ ભાંગી નાખ્યા હતા ત્યારે કરી હતી, ત્યારે કોઈ ધરપકડ. હા, અત્યારે અમે ફરિયાદ લખાવી છે અને હવે એની ધરપકડ કરો. અમને બહુ બીક લાગે છે અને અમને અમને મારી જ નાખવાની કોશિશ કરે છે. હાફ મર્ડરનો જ કેસ અમારે લાગુ પડે, બીજો એ કોઈ નહીં. કેમ અટાણે ખુલ્લે આમ રખડે છે?
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી અને જણાવ્યું કે તારીખ દસ જૂન સુધી મુંબઈ અને મહારાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થશે તથા અરબ સાગરમાં તારીખ આઠથી દસમાં હળવાનું હળવું દબાણ જોવા મળશે, જેને કારણે દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત ગીરના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ વખતે વરસાદ રોહિણી નક્ષત્રમાં શરૂ થતો હોવાથી એકંદરે વરસાદ સારો રહેવાની શક્યતાઓ રહેલી છે.
હવે ચોમાસું નજીકમાં જ છે. કેરળ કાંઠે બેઠેલું ચોમાસું લગભગ પશ્ચિમ કાંઠે વરસાદ વરસતો દસમી તારીખ સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ કરશે અને આ અતિ ભારે વરસાદ મુંબઈ મહારાષ્ટ્રમાં થશે. ત્યારબાદ ચોમાસું પ્રી મોન્સૂન એક્ટિવિટી તારીખ પાંચથી જ ચાર પાંચથી તો થઈ ગઈ છે. છઠ્ઠી તારીખ સુધીમાં દક્ષિણ Gujarat ના ભાગો, આહવાના, ગોસાના, સુરતના ભાગોમાં થશે. ઉપર ઉત્તર Gujarat ના ભાગમાં આંધીવંટો સાથે થશે અને ત્યાર પછી જે મોન્સૂન એક્ટિવિટી છે એ મુંબઈ મહારાષ્ટ્રમાં બેઠેલું ચોમાસું આગળ વધતું તારીખ અગિયારના બાર તારીખ સુધીમાં તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ Gujarat ના ભાગો અને મધ્ય Gujarat ના ભાગોમાં પહોંચી જશે. અરબ સાગરમાં એક હવાનું હળવું દબાણ તારીખ દસથી આઠથી દસથી અગિયારની આસપાસ બને છે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં વાવણીલાયક વરસાદ થશે. કોઈ કોઈ ભાગમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થશે અને કેટલાક ભાગમાં ભારે વરસાદ પણ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગો અને જુનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. થોડો ઘણો વરસાદ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહેશે. પણ હમણાં તો વિન્ડ ગસ્ટ કચ્છના ભાગોને પાકિસ્તાનના ભાગોમાં રહેશે. અને આ ચોમાસું વરસાદ લગભગ રાજ્યના ભાગોમાં તો સાતથી ચૌદ સુધી તારીખમાં આવી જશે, પણ જે બાર તારીખ સુધીમાં ચોમાસું આગળ વધશે અને પંદર તારીખ સુધીમાં તો Gujarat ના ઘણા ભાગોનું ચોમાસું આવરી લેશે. ત્યારબાદ અઢારથી વીસમાં પણ ચોમાસું વરસાદ થશે. પરંતુ આ ચોમાસું વરસાદ જે છે એ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ લાવશે અને ત્યારબાદ એકવીસથી બાવીસથી અઠ્યાવીસ નક્ષત્રમાં આગળ નક્ષત્રનો વરસાદ છે એ સારો વરસાદ થવાની શક્યતા રહેતું હોય છે. જે પ્રથમ જે વરસાદ જે છે આઠ જૂન આસપાસ જે અરબી સમુદ્રમાં પવનની ફેરબદલી થશે અને ભારે પવન ફૂંકાશે. આ જે વરસાદ થશે આઠથી આઠથી દસ તેર ચૌદ સુધીમાં એનું પાણી બરાબર સારું ગણી શકાય નહીં, જીવજંતુ પડવાની શક્યતા રહેતી હોય છે. એટલે જો Gujarat ક્યારે હેરી કટર કાતરા પડશે તો પછી વરસાદ લંબાશે, ચોમાસું લંબાશે, ચોમાસામાં બ્રેક આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.